નમસ્કાર જુનાગઢ લોકસભાના તમામ વાલા મતદાર ભાઈઓ બહેનો બે હજાર ચોવીસની ભારતની આ લોકસભા ચૂંટણીમાં હું જુનાગઢથી બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે તમારા બધા વતી ચૂંટણી લડી રહ્યો છું બહુજન સમાજ પાર્ટી એ સમગ્ર દેશના અનુસૂચિત અનુસૂચિત જાતિ જનજાતિ અન્ય પછાત વર્ગ અને કન્વર્ટેડ માઇનોરિટીના અધિકારો માટેની લડાઈ ઓગણીસો ને થી લડી રહી છે અને આ લડાઈ એ સંવિધાનની લડાઈ છે આ લડી લડાઈ એ અધિકારની લડાઈ છે આ લડાઈ આ દેશના મજુરમો ની લડાઈ છે આ લડાઈ એ મારા મજૂર છે આ લડાઈ આ જુનાગઢના આજે આ ચૂંટણી લડી રહ્યો છે અને જુનાગઢના તમામ મતદારો ને વિનંતી કરું છું કે આપણી જે સમસ્યા છે એ સમસ્યા ગિરનાર ઉપર બે મિનિટમાં ચડી જવાની સમસ્યા નથી આપણી સમસ્યા પેટની સમસ્યા છે આપણી સમસ્યા રોજગારીની સમસ્યા છે આપણી સમસ્યા શિક્ષ શિક્ષણની સમસ્યા છે જ્યારે આજે આપણી બેન દીકરી પાંચ વાગ્યામાં ઉઠી ઊઠીને છેલ્લા પાંચ વર્ષથી દોડી દોડીને મરી જાય છે પણ એનો ક્યાંય રોજગારીમાં નોકરીમાં વારો આવતો નથી અને તમને એમ કહેવામાં આવે છે કે આપણે રોપવે બનાવી દીધો તો રોપવેના હું બટખા ભરવાના છે મારા દીકરા દીકરીના શિક્ષણનું શું છે આપણા આપણી રોજગારીનું શું છે આજે મજૂરીના જે સવાલો ઉભા છે એ મજૂરીના સવાલો ક્યાં જ નેટકશે શું પાંચ કિલો ની અંદર આપણું પેટ ભરાઈ જવાનું છે નથી ભરાવાનું પણ છતાં પણ પાંચ કિલો ના નામે આપણે આજે જાતિવાદને નામે બંને પાર્ટીઓ લડાવી રહી છે ધર્મના નામે આપણે બંને પાર્ટીઓ લડાવી રહી છે અને આપણા યુવાનો ગેરમાર્ગે દોરાય અને આ દેશની મળભૂત સમસ્યાઓને ભૂલી અને એવી સમસ્યામાં ઉલટી રહ્યા છે કે જે સમસ્યાને સાથેને કશા લેવા દેવા નથી તો મારા સુગ્ન મતદાર ભાઈઓ જુનાગઢ લોકસભા સીટના તમામ મતદારોને વિનંતી કરું છું કે આ બંને પાર્ટીઓ સાથે મળીને છેલ્લા પંચોતેર વર્ષથી આ દેશની આમ જનતાને પંચાસી ટકા જનતાને જે રમાડી રહ્યા છે તો એને જવાબ દેવાનો સમય હવે આવી ગયો છે હવે તમારે કોઈની ભાષણબાજીમાં જવાની જરૂર નથી કોઈની જાતિવાદમાં જે તમને રમાડવામાં આવે છે એમાં રમવાની જરૂર નથી આજે તમારે જોવાની જરૂર છે કે તમારા બાળકોનું ભવિષ્ય ક્યાં છે આજે તમારે જોવાની જરૂર છે કે તમારી રોજગારી ક્યાં છે આજે તમારે જોવાની જરૂર છે તમારું આરોગ્ય ક્યાં છે આજથી પાંચ પચીસ પચાસ વર્ષ પહેલા જે વ્યવસ્થા હતી શિક્ષણની એ ખતમ થઈ ગઈ માત્ર બારમા માં સારા ટકા લાવી એસસી એસટી ઓબીસી માઇનોરિટીના લોકો જે ડોક્ટર એન્જિનિયર બની શકતા આજે કરોડો રૂપિયા ખર્ચવા છતાં આ સમાજના ડોક્ટર બનાવવા મુશ્કેલ થઈ જાય છે તો પરિસ્થિતિ આવીને ઊભી રહી છે કે આજે આપણે જુનાગઢ જેવા સિટીમાં નીકળીએ તો લાગે છે કે આપણે ઊંટ પર બેસીને સવારી કરી રહ્યા છે ગાડામાં નીકળીને સવારી કરી રહ્યા છે આ પરિસ્થિતિ રોડ રસ્તાઓની છે સ્કૂલોની છે તમે સિવિલ હોસ્પિટલમાં જઈને જોયા હો દર્દીની પરિસ્થિતિ શું છે દર્દીને તપાસનારા ડોક્ટરો નથી ત્યાં જોઈએ સાધન નથી एक्सरे મશીન ચાલતા નથી તમારો વારો તમારે એમઆરઆઈ કરવું તો ઠોળી ઠોળી વારો નથી આવતો જો દર્દી મરી જાય પછી તમારું એમઆરઆઈ થાય તો એ એમઆરઆઈ ના અમે કરબું છે છું તો કરોનાના ખર્ચે ઉભા કરેલા બિલ્ડિંગોમાં માત્ર ભ્રષ્ટાચાર સિવાય આજ સુધીની સરકારોએ કશું કર્યું નથી અને ભ્રષ્ટાચારને નાબૂદ કરી આ દેશમાં ફરીથી જો સંવિધાન ને પ્રસ્થાપિત કરવા હોય તો તમારે હાથ થી

કે તમે હવે ભૂલી જાઓ કે જાતિ અને ધર્મના નામે તમારું ભલું થશે તમારું ભલું કરનારું આ દેશમાં એક જ સાધન છે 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 દેશનું દેશનું અને માટે બસપાનો આ બસપાએ લાલચ આપી નથી ક્યારેય ડર આપ્યો નથી અને આ પિંચોતેર વર્ષની રાજનીતિમાં આ દેશમાં ડર અને લાલચની રાજનીતિ ફેલાવી અને લોકોના મૂળભૂત અધિકારો છીનવવાની આ લોકો જે પેરવી કરી રહ્યા છે એમાંથી જો તમારે બહાર નીકળવું હોય તો હાથી ને વોટ આપી જીતાડી અને આ શકીશું તમને બંધારણના ડરના નામે જે અત્યારે રાજનીતિ કરી રહ્યા છે બંધારણ બચાવો બંધારણ બચાવો અરે બંધારણ બચાવવાની તમારે આજે કેમ જરૂર પડે જયારે પિંચોતેર વર્ષ તમારા હાથમાં બંધારણ હતું એનો અમલ કરવાની જેથી જરૂર હતી તેની તમે જો એનો અમલ કર્યો હોત તો આજે તમારે બંધારણ બચાવવાની વાત કરવાની જરૂર ના પડી હોત ત્રણસો સિત્તેર હટાવી માથા પછાડવાનું છે શું કરવાનું છે ત્રણસો સિત્તેર થી અને ત્રણસો સિત્તેર રૂપિયાની અહીંયા રખડતા લોકોને રોજગારી આપો એ અમારી માંગ છે આ દેશમાં જરૂર છે ત્રણસો સિત્તેર રૂપિયાની રોજગારીની લઈ કે સિત્તેર ત્રણસો સિત્તેર ની કલમની આવી કલમો તો કેટલી છે એ કલમોના નામે તમે જે જાતિવાદ અને ધર્મના નામે રાજનીતિ કરી રહ્યા છો આ દેશને તોડી રહ્યા છો આ દેશનું માણસ તોડી તોડી રહ્યા છો આ તોડનારા માણસને આપણે હવે હટાવવું પડશે સાત તારીખે જ્યારે મતદાનનો વારો આવે તો ખરેખર આ દેશમાં શાસન બદલાવની વ્યવસ્થા વ્યવસ્થા પરિવર્તનનો જે ટાઈમ છે એ સાત તારીખે છે સાત તારીખે સાત વાગે આ મતદાન મથકો ઉપર તમે પહોંચી જાવ અને તમામ યુવાનો છે એ આ જે બહુજન સમાજ છે એ બહુજન સમાજના હાથીને મતદાન અપાવી અને વિજય અપાવો ખરી આઝાદીનો અહેસાસ કરાવવાની ગેરંટી હું આપું છું તમને કોઈ ગેસની ગેરંટી નથી આપતો વાસ્તવિક જે આઝાદી છે એ આઝાદીની ગેરંટી અમે આપીએ છીએ અને બેન આ પુરવાર કરાવીને બતાવશે પાંચ વર્ષમાં એની ગેરંટી પણ અમે આપીએ છીએ સૌ બધા મિત્રોને વિનંતી છે કે બહુજન સમાજ પાર્ટીના હાથીના ઉપર તમારું બટન દબાવી અને આ નંબરનું બટન દબાવી દેશની પાર્ટી બનાવો એ અપેક્ષા સાથે ફરી એક વખત સાત વાગે પહોંચો પાંચ વાગ્યાની રાહ ન જુઓ એ દિવસે તમને એક હજાર રૂપિયા પણ જો એ મજૂરી આપે તો તમે મજૂરીએ જવાની વાત ના કરશો તમારો વોટ એની વિરુદ્ધ ના પડે એટલા માટે તમને હજાર બે હજાર રૂપિયા મજૂરી આપી બીજાના ખેતરમાં મોકલી દેશે તમે જાશો નહીં તમે એક દિવસ બસપાને આપો બસપા તમને આખું જીવન આપવા માટે તૈયાર છે તમારા એક દિવસથી તમારા એકમતથી આપણે આ દેશની વ્યવસ્થા બદલવી છે અને તમે આ વ્યવસ્થા બદલવાના ભાગીદાર બની હાથીને વિજય અપાવો હાથીને વિજય અપાવો બટન નંબર ત્રણ જુનાગઢ લોકસભા તમારા દરેક મતદાન મથકે સાત વાગ્યામાં પહોંચી તમે દરેક બુથ ને જીતાડો અને આ દેશમાં બહુજન વાદને જીતાડો મનુવાદનો ખાતમો કરવાનું એક જ હથિયાર હાથી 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 અને ધન્યવાદ તમામ મતદાર મહોલો તમામ કાર્યકર્તાઓનો અને આ જુનાગઢ લોકસભાના તમામ જીતનારા મતદારોને એક વખત જય ભેન જય ભારત